જય શ્રી કૃષ્ણ મિત્રો, તમે બધા જાણો છો કે મહિનાની તિથિ આઠ જૂન બે હજાર પચીસ એટલે કે રવિવાર આવી રહી છે. અને મિત્રો, આ મહિનામાં આવતી સૌથી મોટી તિથિ છે, કારણ કે તે રવિવાર છે અને તેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે. પૂજા ગુરુજીએ કહ્યું છે કે જો તમને ક્યારેય તક મળે અને જ્યેષ્ઠાનો પ્રદોષ વ્રત હોય તો તમારે તેરમી તારીખે રવિવારના રોજ અવશ્ય તિથિ કરવી. ધાન્ય આ બંનેના સહયોગથી ઘણી કમાણી થાય છે. અને મિત્રો, પૂજા ગુરુજીએ તેમના શિવ મહાપુરાણની કથામાં કહ્યું છે કે આ દિવસે તમારે એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય અવશ્ય કરવો, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. અને મિત્રો, તમે બધા જાણો છો કે ઉપવાસનો જો કોઈ સૌથી મોટો ઉપાય હોય તો તે ઉપાય છે. મિત્રો, તમારે આ રવિવારના રોજ એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય કરવો જોઈએ. એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય ઘણા એવા લોકો હશે જેમણે આ ઉપાય ન કર્યો હોય, એટલે કે આખું વર્ષ વીતી ગયું હોય અને તેમણે આ એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય કોઈ પણ દિવસે કર્યો ન હોય. પરંતુ મિત્રો, તમારી પાસે એક છેલ્લી તક છે. બાકીનો સમય આજે જૂનમાં છે, તો આ દિવસે તમારે લોકોએ આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. ભલે તમે આ ઉપાય આખા વર્ષ દરમિયાન ન કર્યો હોય તો પણ તમે આ ઉપાય કરો. મહિને આ ઉપાય કરવાથી તમને એવું ફળ મળશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. એટલા માટે તમે લોકોએ એકવાર આ ઉપાય અવશ્ય કરો, જેથી આ અવસર તમારા હાથમાંથી ન જાય અને તમને આ ઉપાય કરવાથી ફળ મળી શકે. મિત્રો, આ ઉપાય પંડિતજીએ તેમની હાલમાં શિવ મહાપુરાણની કથામાં જણાવ્યો છે, જે ઉપાય અમે આજે આ વિડીયો જોયા પછી તમને સારી રીતે સમજાવવા જઈ રહ્યા છીએ. આ વિડીયો જોયા પછી બીજા કોઈને સમજાવવાની જરૂર નથી આ ઉપાય. તો ચાલો મિત્રો, આ ઉપાય શરૂ કરીએ. જુઓ, આ જ્યેષ્ઠ મહિનાનો રવિવાર ખૂબ જ ખાસ છે, તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવું જોવામાં આવ્યું છે કે કેટલીકવાર મોટી પૂજા વિધિથી જે મનોકામનાઓ પૂર્ણ થતી નથી, તે આ મહિનાના પ્રદોષ વ્રતના દિવસે એક નાનો ઉપાય કરવાથી તમારી મનોકામના પૂર્ણ થાય છે અને ઘણા લોકોએ આ ઉપાય કરીને રાહત પણ મેળવી છે. જો તમે પણ રવિવારના પ્રદોષ વ્રતના દિવસે આ ઉપાય કરવા માંગતા હો તો તમારે પહેલાં આ ઉપાયને સારી રીતે સમજીને સાંભળો અને પછી કરો. તમને આ ઉપાયનું ફળ ચોક્કસ મળશે અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ અને સમસ્યા ચાલી રહી હોય, તમને તેનું કારણ પણ ખબર નથી હોતી ભાઈ, જેના કારણે કોઈ પણ પ્રકારની સમસ્યા થઈ શકે છે, તો તે કોઈ પણ કારણથી થઈ શકે છે. મંગલ દોષનો તો આ દિવસે તમે લોકોએ આ ઉપાય કરવાનો છે. આ એક જ ઉપાય છે. જો કોઈ ખાસ દિવસે આ ઉપાય કરવામાં આવે તો ભાઈ, તે ચોક્કસ દિવસ માટે જે છે તે ચોક્કસ મળે છે. જો આપણે તે દિવસે આ ઉપાય કર્યો હોય તો તેના કરતાં પણ મોટું પરિણામ મળે છે અને પરિણામ પણ ખૂબ જ ઝડપથી મળે છે, કારણ કે તમે આ ઉપાય ખૂબ જ મોટા દિવસે કરો છો. પરંતુ હવે તે દિવસે ખૂબ જ જરૂરી છે અને તેના વિશે ખાસ વાત કરીએ. તમે લોકો જાણો છો કે આ ઉપાય કયા સમયે કરવાનો છે.
કોણે અને કેવી રીતે કરવો જોઈએ? તો ચાલો અમે તમને વિડીયોમાં એક પછી એક જણાવીએ. પરંતુ તે પહેલાં જો તમે લોકો અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં શ્રી શિવાય નમો શિવાય અવશ્ય ટાઈપ કરો. અને તમારા લાભ માટે ડર દૂર કરવા માટે આજે જ આ વિડીયો જોવાથી તમને સંપૂર્ણ ફાયદો થશે. વચ્ચે તો પછી તમને જીવનમાં ક્યારેય સફળતા નહીં મળે. તો મિત્રો, આ પ્રદોષ વ્રત પર ચોખાના દાણાનો આ ઉપાય કેવી રીતે કરવાનો છે, કોને કરવા છે, આ સમય કોને કરવા છે અને ક્યાં કરવા છે, આ તમામ પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. અને જે પણ આ વિડીયો જોશે ભાઈ, તેણે એના ઉપાય અચૂક કરવો જોઈએ, કારણ કે આ સિંગલ ગ્રેના દિવસે એકત્રીસ ક્રાંત છે અને વિશેષ મહત્વ. અને જ્યારે તેને એકત્રીસ ચોખાના દાણા વિશે જણાવવામાં આવે છે તો તે કેક પર આઈસિંગ જેવું થઈ જાય છે અને આ રવિવારે આ એક ખૂબ જ મોટો ઉપાય બની જાય છે. તો મિત્રો, આ ચોખાના દાણાનો ઉપાય આખરે કોણે કરવાનો છે? સૌપ્રથમ આપણે તે વસ્તુ જાણીએ છીએ. તો જુઓ, ઘરની મોટી માતાઓ અને બહેનો, તે માતાઓ અને બહેનો, જો તમે કોઈની માતા અને બહેન ઈચ્છો તો આ કરી શકો છો. આ ઉપાય તમે તમારા ઘરના તમામ સભ્યો દ્વારા કરાવી શકો છો. જો કોઈ વ્યક્તિની પોતાની કોઈ ઈચ્છા હોય, કોઈ દુઃખ કે સમસ્યા તે પોતાના માટે કરવા માંગતો હોય તો તે આ ઉપાય પોતાના માટે પણ કરી શકે છે. જો ઘરમાં કોઈ એવી વ્યક્તિ છે જે પોતાના આખા પરિવારની સુખ શાંતિ માટે આ ઉપાય કરવા માંગે છે તો તે પણ કરી શકે છે, તેમાં પણ કોઈ સમસ્યા નથી. મારો કહેવાનો મતલબ એ છે કે દરેક સભ્ય પણ આ ઉપાય કરી શકે છે અને આખા પરિવારના આ સભ્ય માટે ઘરની કોઈ પણ મોટી માતા અને બહેન પણ કરી શકે છે. જો ઘરમાં માતાઓ અને બહેનો હાજર ન હોય અથવા તેઓ આ ઉપાય કરવા સક્ષમ ન હોય તો ઘરના કોઈ પણ વડીલ સભ્ય પણ આ ચોખાના દાણાના ઉપાય કરી શકે છે. જો તે પુરુષ હોય તો પણ તેમાં કોઈ સમસ્યા નથી. હવે મિત્રો, આ ચોખાના દાણાનો ઉપાય આપણે ક્યાં કરવાનો છે? આપણે ભગવાન શિવના મંદિરે જઈને કરવાનું છે. ઘણા લોકો પ્રશ્ન પૂછે છે કે દરેક ઉપાય કરતી વખતે શું કરવું જોઈએ? આ ઉપાય આપણે ઘરે જ કરી શકીએ છીએ. આ ઉપાય તમે ઘરે નહીં કરી શકો. આ ઉપાય કરવા માટે તમારે ભગવાન શિવના મંદિરમાં જવું પડશે. તે પછી મિત્રો, આગળનો પ્રશ્ન આવે છે આ ઉપાય વિશે કે આ ઉપાય આપણે કયા સમયે કરવો જોઈએ? આપણે સવારે કરવું જોઈએ કે સાંજે? તેથી તમે આ ઉપાય સવારે અને સાંજે પ્રદોષ કાળમાં કરી શકો છો. હવે જો તમે પૂછો કે ભાઈ, એકત્રીસ ચોખાના દાણાનો આ ઉપાય કરવાનો શ્રેષ્ઠ સમય કયો હશે, ત્યારે અમે તમને એટલું જ જણાવીશું કે આ ઉપાય જો તમે સવારે કરશો તો સારું રહેશે, પ્રદોષ કાળમાં સાંજે કરશો તો પણ સારું રહેશે, તેમાં કોઈ સમસ્યા નથી. તો હવે મિત્રો, હવે પછીની સૌથી મોટી અને સૌથી અગત્યની વાત જે આવે છે તે એ છે કે જો આપણે સવારે ઉપાય કરીએ તો કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા વચ્ચે કરવાનો છે અને જો પ્રદોષકાળમાં સાંજે કરીએ તો કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા વચ્ચે કરવાનો છે. તેથી તમારે વહેલી સવારે આ ઉપાય કરવો જોઈએ, તે કરવાનો પ્રયાસ કરો.
જો કોઈ કારણોસર તમને થોડું મોડું થાય છે તો તમે દસ અથવા અગિયાર વાગ્યા સુધી ઉપાય કરી શકો છો, પરંતુ બાર વાગ્યાથી વધુ વિલંબ ન થવો જોઈએ. આ વાત ધ્યાનમાં રાખો. તે પછી મિત્રો, જો આપણે સાંજે પ્રદોષ કાલ વિશે વાત કરીએ તો પ્રદોષ કાલનો સમય સાંજે છ વાગ્યાથી શરૂ થાય છે, એટલે કે સાંજે છ થી સાંજના સાત વાગ્યા સુધીનો સમય પ્રદોષ કાલનો સમય છે. પરંતુ અત્યારે જે હવામાન ચાલી રહ્યું છે, આ હવામાનમાં સાંજ ખૂબ મોડી આવે છે, તેથી તમે આ પણ કરી શકો છો, એટલે કે સાત વાગ્યાની વચ્ચે તમે પણ કરી શકો છો. આ ઉપાય ગમે ત્યારે સાંજે છ થી આઠ વાગ્યા સુધી કરો, તેમાં કોઈ સમસ્યા નથી. હવે મિત્રો, અહીં આ ઉપાય વિશે એક વધુ મોટી વાત બહાર આવી છે કે આપણે આયતી ચોખાના દાણા ક્યાંથી લેવાના છે અને આ ઉપાય સાથે આપણે આ ઉપાય કરવાનો છે. શું બીજી કોઈ સામગ્રી છે જે ભગવાન શિવના મંદિરે લઈ જવાની હોય? તો જુઓ, અહીં અમે તમને જણાવવા માંગીએ છીએ કે સૌથી પહેલાં તમે લોકો એ જાણી લો કે એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય માત્ર અને માત્ર એટલો જ છે કે ઉપાયની સામગ્રી સાથે ક્યારેય પણ ભગવાન શિવના મંદિરમાં ન જવું જોઈએ, કારણ કે આપણે ભગવાનની સામે બતાવવાની જરૂર નથી કે જો આપણે ભગવાન શિવના મંદિરમાં આવ્યા છીએ તો આપણે આપણા લાભ માટે આવ્યા છીએ. તો જે પણ પૂજા સામગ્રી છે, ઉપાય સામગ્રી એકત્રીસ ચોખાના દાણા છે, તેની સાથે તમારે પૂજા સામગ્રી પણ લેવી જોઈએ. જુઓ, જો તમે સવારે આ ઉપાય કરી રહ્યા છો તો તે એક સરળ વાત છે કે તમે તમારી સાથે પાણીનો એક વાસણ ચોક્કસ લઈ જશો. જો તે માટીનું પાણી છે તો તે ખૂબ સારું રહેશે. માટીનું પાણી કેવી રીતે બને છે તેના માટે અમે ઘણા વિડીયો બનાવ્યા છે. તમારી પાસે આ અર્પણ કરવાની છેલ્લી તક હશે. ભગવાન શિવને માટીનું જળ અર્પણ કરો અને આ દિવસે ઉપાય કરવાથી તમને ઉત્તમ ફળ મળશે. તેથી જો આ દિવસે શક્ય હોય તો ભાઈ માટીનું પાણી અર્પણ કરો. તેથી તમારે તમારી સાથે ઓછામાં ઓછું એક વાસણ પાણી લેવું જોઈએ. માટીનું પાણી ન હોય તો ઘરનું પાણી લેવું, તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. આ સિવાય જે પણ પૂજા સામગ્રી હશે, જુઓ, ચોખાના એકત્રીસ દાણા તમારા માટે અલગ હશે અને તમારી પૂજા સામગ્રી અલગ હશે. દુજન સામગ્રીમાં તમે જે ઈચ્છો તે લઈ શકો છો. તમે બેલપત્ર પણ લઈ શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. બીજી તરફ સાંજના સમયની વાત કરીએ તો સાંજના સમયે ભગવાન શિવને જળ ચઢાવવામાં આવતું નથી. તેથી તમે લોકો સાંજે એક દીવો તૈયાર કરો જે સોનાની વાટ લોટ શુદ્ધ દેશી ગાયના ઘીનો હશે. તમારે લોકોએ આનું ધ્યાન રાખવું પડશે અને તમારે આ દીવો ઘરેથી પ્રગટાવ્યા પછી ન લેવો જોઈએ, તેને ભગવાન શિવના મંદિરમાં જઈને જ પ્રગટાવવાનો છે. તમે લોકોએ પણ આ વાતનું ધ્યાન રાખવું પડશે. હવે મિત્રો, અહીં આપણે સમજવાનું છે કે આપણે આ અનાજ ક્યાંથી લાવવાના છે.
શું આપણે તેને દુકાનેથી લાવવાના છે કે પછી આપણા ઘરેથી લાવવાના છે અથવા ક્યાંથી લાવવાના છે અને આપણે કયા ચોખા લેવાના છે, કારણ કે ચોખાના ઘણા પ્રકાર છે. તો જુઓ, આ બધા સવાલોના જવાબ તમે લોકો એક વાતમાં સાંભળી શકો છો કે ભાઈ, આ ઉપાયમાં તમારે એ જોવાની જરૂર નથી કે તે કયો ચોખા છે, તે આ ચોખા ત્યાં નથી. તમે જે પણ ચોખા લો છો તે ચોખાનો દાણો આખો હોવો જોઈએ, તેને તોડવો જોઈએ નહીં, તેને કાપવો કે મારવો જોઈએ નહીં. તમારે આને ધ્યાનમાં રાખવું પડશે. તમારા ચોખા બાસમતી હોય કે સાદા ચોખા કે અન્ય કોઈ ચોખા, તેમાં કોઈ સમસ્યા નથી. તેથી તે એક સરળ વાત છે કે તમે જ્યાં ભોજન રાંધો છો ત્યાં તમારા રસોડામાં જે પણ ચોખા હોય છે તે ચોખાથી એક વાટકો ભરો અથવા ચોખાનો એક ગઠ્ઠો અલગથી રાખો, કારણ કે અમે આ ઉપાયમાં અહીં ફક્ત એકત્રીસ ચોખાના દાણા લેવા જઈ રહ્યા છીએ. તેથી તમારે ચોખાના દાણાની ગણતરી કરતી વખતે આને ધ્યાનમાં રાખવું પડશે. તેથી ચોખાના તે બાઉલમાંથી અથવા ચોખામાંથી ચોખાના એકત્રીસ દાણા કાઢો જે તૂટેલા નથી, કાપેલા નથી અથવા પીટેલા નથી, જેના પર કોઈ ડાઘ નથી. સારા આખા ચોખાના દાણા તમે એકત્રીસ દાણા કાઢો અને તેને રાખો અને કોઈ પણ કાગળની થેલીમાં અથવા કોઈ પણ નાના બાઉલમાં રાખો, જેથી તમારો એક દાણો પણ સુરક્ષિત રહે, જેથી કરીને અહીં ત્યાં અનાજ ન પડે અને તમારો ઉપાય પણ યોગ્ય રીતે થઈ જાય. ભાઈ, તમારા ઉપાયની સામગ્રીની સાથે આ એકત્રીસ દાણા ચોખા તૈયાર છે. તે પછી તમારી પૂજા સામગ્રી જે પણ હોય, જો તમે સવારમાં કરી રહ્યા હોવ તો લોટા પાણી અને બેલપત્રી અથવા જે કંઈ પૂજા સામગ્રી લેવી હોય તે તૈયાર કરો અને જો ભાઈ અને સાંજે જઈ રહ્યા હોય તો તમે લાવો તૈયાર કરો. ઉપાય શુદ્ધતાનું વિશેષ ધ્યાન રાખવું એ ઠીક છે. તમારે સવારે સ્નાન કર્યા પછી જ ઉપાય કરવાની તૈયારી કરવી જોઈએ. તે પછી જો આપણે સાંજના સમયની વાત કરીએ તો તમારે સાંજે સ્નાન કરવાની જરૂર નથી, પરંતુ તમારે પવિત્રતાનું ધ્યાન રાખવું પડશે. તમે સ્નાન કરશો નહીં. તમે આ ઉપાય સાંજે પણ કરી શકો છો. પ્રદોષકાળમાં તમારા હાથ પર કોઈ સમસ્યા નથી, તેથી તમારા ચહેરા પર કોઈ સમસ્યા નથી. તમારા ઉપાયની સામગ્રી તમારી નજીકના શિવ મંદિરમાં પહોંચો. સૌથી પહેલા તમારે લોકો એક શિવ મંદિરમાં જઈને ઉપાય કરવાનો છે. પહેલા તમારે ભગવાનના દર્શન કરવાના છે, ભગવાનના આશીર્વાદ લેવાના છે. પછી શિવજીના શિવલિંગની નજીક આવવું પડશે. શિવલિંગની નજીક આવ્યા પછી તમારે તમારી સાથે પૂજા સામગ્રી લાવવી જોઈએ. જેમ કે તમે સવારે ગયા હોવ, પછી તમે ભગવાન શિવની પૂજા કરો અને તમે ભગવાન શિવની પૂજા કરો અને પહેલા લોટનો લોટ લાવવો જોઈએ, જળ ચડાવવામાં આવશે. ત્યારબાદ તમારે શ્રી શિવાય નમસ્તેમનો જાપ કરતા શિવલિંગ પર બેલપત્ર ચઢાવવાનું છે. તે પછી તમારી પૂજા સામગ્રી અર્પણ કરવામાં આવશે. તે પછી મિત્રો, જો તમે આ ઉપાય સાંજે કરતા હોવ તો તમારી સાથે ઓછામાં ઓછો એક ગોળ દીવો લઈ જવો, જે તમે તમારી સાથે લાવ્યા છો. તે દીવો તમારી માતાએ મંદિરમાં પ્રગટાવવાનો છે અને તે દીવો તમારે શિવલિંગની પાસે રાખવાનો છે.
આ દીવો તમારે લોકો પાસે રાખવાનો છે. આ ઉપાય શરૂ કરો અને દીવો પણ નજીક ના રાખો. ગમે તેમ કરીને ગરમી પડી રહી છે. ભગવાન શિવને ગરમી ન લાગે માટે ભાઈ તમારી પૂજા થતાં જ તમે ભગવાન શિવને પ્રસન્ન કરો. ત્યાર પછી તમે શિવલિંગની પાસે ક્યાંક બેસો, જ્યાં તમારે બેસવું હોય તે જગ્યાએ બેસો અને તે ચોખાના દાણા તમારી સામે રાખો, કારણ કે હવે તમારે અહીં પૂજા કરવાની તૈયારી કરવાની છે અને પુનઃ પૂજા કર્યા પછી આ સામગ્રીની પૂજા કરવાની છે. પછી પૂજા સામગ્રીનું પૂજન કરો તો તમને ઉપાયનું ફળ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટું મળશે. પછી તમારા એકત્રીસ ચોખાના દાણા તમારી સામે રાખો અને તે એવો હોવો જોઈએ કે જે ઉપાય તમારા હાથની હથેળીમાંથી હશે તો તે તમારા હાથની હથેળીમાં થશે. તેથી તમારે આનું ધ્યાન રાખવું જોઈએ. તેથી આ પણ ખાસ ધ્યાન રાખો કે તમારી સામે તમારા આ કાગળને પણ ખુલ્લો રાખો. જો તમે આ કાગળનો ઉપયોગ કરો છો તો પણ તમે તેને ફરીથી ખોલો, અથવા જો તમારી પાસે વાટકો હોય તો ભાઈ તમારી સામે રાખો અને તમારા ચોખાના દાણા કાઢો. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે કે તમારી સામે શિવલિંગ હશે તો જ્યાં તમે એક પછી એક ચોખાના દાણા ચઢાવ્યા છે, જ્યાં તમે શિવજીના શિવલિંગ પર હંટડીનો પથ્થરો અર્પણ કર્યો છે, તમારે તે ક્યાં ચડાવવાનો છે. અને જો તમારી પાસે શિવલિંગને અર્પણ કરવાનું નથી તો પણ તમારી પાસે શિવલિંગ નથી, શિવલિંગ પર હાથ ચડાવવાની જરૂર નથી, તેમાં કોઈ વાંધો નથી. અને તમારો મતલબ છે કે તે ત્યાં પડે છે અથવા તમે ત્યાં પડો છો અને તમે શિવલિંગની ઉપર ચડો છો. તમારે શું કરવું છે? તમારે તમારા પહેલા ચોખાનો દાણો ઉપાડવાનો છે, શ્રી શિવાયને બોલીને શિવલિંગને અર્પણ કરવાનો છે. તેવી જ રીતે બીજા ચોખા શિવલિંગ પર ઊંચકવાના છે અને પછી શ્રીને ઊંચકવા માટે ત્રીજું ચોખા ચડાવવાનું છે. શિવાય નમસ્તભ્યમ ઉચ્ચારવું પડશે અને તે જ રીતે તમારે શિવલિંગને આખા એકત્રીસ ચોખા અર્પણ કરવા પડશે અને તમારે પ્રાર્થના કરવી પડશે. તમારે છેલ્લું કરવાની જરૂર નથી, પરંતુ દરેક ચોખાના દાણા ચડાવતી વખતે તમારે શ્રી શિવાય નમસ્તભ્યમ બોલવાનું છે. ત્યારબાદ આ ચોખાના દાણા શિવલિંગ પર અર્પણ કરવાના છે. જેમ જેમ તમારા એકત્રીસ ચોખાના દાણા શિવલિંગ પર ચડી જાય છે તો તમારે શું કરવાનું છે? પછી તમારે ભગવાનને શું કહેવું છે? જ્યારે તમારે તમારી ઈચ્છા બોલવાની હોય ત્યારે જ્યારે તમારે તમારી ઈચ્છા બોલવાની હોય ત્યારે તમારે ભગવાનને શું કહેવું છે તમારા હાથમાં હશે અને તમે તેને ઓફર કરવા જઈ રહ્યા છો. ભૂલી જાઓ કે શિવલિંગ ઉપર છેલ્લી ચોખાની ચાળી ચડાવવામાં આવે છે અને ફરીથી ભગવાન તરફથી કહેવાની ઈચ્છા થાય છે કે જે ઈચ્છા માટે તમે તમારા દુઃખ અને મુશ્કેલી માટે આ ઉપાય લઈ રહ્યા છો તે માટે તમે આ ઉપાય કરો છો, તો તમે તમારી ઈચ્છા કહો છો કે તરત જ તમારો ઉપાય પૂર્ણ થઈ જાય છે. પરંતુ ઉપાય કર્યા પછી તમારે ભગવાન શિવના મંત્રનો જાપ કરવો પડશે.
અને માણસ માટે બે મિનિટ પછી ભગવાન શિવના મંત્રનો જાપ કરવો પડશે. મંત્રનો જાપ કરવો અને ભગવાનને પ્રાર્થના કરવી. તમારે તમારા મન માટે પ્રાર્થના કરવી પડશે અને તમારા મંત્રનો જાપ કર્યા પછી અને તમારા પછી તમારે તમારા મંત્ર માટે અને મંત્રનો જાપ કર્યા પછી પ્રાર્થના કરવી પડશે. તમે લોકો ભગવાનના દર્શન કરીને ભગવાનના દર્શન કરીને તેમનાથી આશીર્વાદ લઈ તમારા ઘરે જઈ શકો છો. બસ મિત્રો, આ ઉપાય અહીં પૂરો થાય છે. આ રીતે જે પણ વ્યક્તિ નાની નાની બાબતોનું ધ્યાન રાખશે તેની આ રીતે તેની ઈચ્છાઓ ઝડપથી પૂરી થશે અને જે પણ કષ્ટ અને પરેશાની હશે તે પણ ખૂબ જ જલ્દી દૂર થઈ જશે. અને મિત્રો, તમે પણ આ વિડીયો ખૂબ જ લાઇક કરશો અને મિત્રો, અમારા આ વિડીયોને ખૂબ જ લાઇક કરવામાં આવશે. દરેક મહાદેવ નમઃ શિવાય. તમારે માટી લેવી હોય તો તમારે એક ગોળ વાટનો દીવો લેવો પડશે કે તમે ઘરેથી કણક મરાવીને દીવો તૈયાર કરી શકો તો તમારે લેવો પડશે. જો તમારી પાસે ગાયનું શુદ્ધ ઘી ન હોય તો તમે કોઈપણ દેશી ઘી વાપરી શકો છો. તેથી તમારે દીવો પ્રગટાવવો પડશે. હવે તમારે આ બધી સામગ્રી જોવાની છે. મારે ઘરે જવું છે, મારે સાથે જવું પડશે. તમારા ઘરે તુલસીજીનો આ ઉપાય જુઓ અને તમારે પહેલાં તે દીવા સુધી પહોંચવું જોઈએ અને તે દીવો પ્રગટાવવાનો છે અને બારનો જાપ કર્યા પછી તમારે તમારા સીધા હાથમાં થોડી હળદર લઈને તે દીવામાં તમારું નામ અને ગોત્ર મૂકવાનું છે. તે પછી તમારે દેવી લક્ષ્મીને પ્રાર્થના કરવાની છે કે આ મહાલક્ષ્મી અમારા બધા દુઃખ દૂર કરે, જેથી મહાદેવ તમારા આ બધા દુઃખ દૂર કરે, જેથી તમે અમારા બધા દુઃખ દૂર કરો. આ લાગણી સાથે.